દર્શક મિત્રો, ચંદ્રગ્રહણના કારણે અંબાજીથી અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો, આ ચંદ્રગ્રહણ એટલે કે બહુ ભયાનક ચંદ્રગ્રહણ છે. આ વિડીયો તમે પૂરો જોજો, કારણ કે આ વિડીયો બહુ મહત્વનો છે. આ ચંદ્રગ્રહણ મિત્રો એવું છે કે બહુ વર્ષો બાદ આવી રહ્યું છે અને એવું તો ચંદ્રગ્રહણ છે કે આનાથી ઘણા બધા લોકોને નુકસાન પણ થાય છે અને ઘણા બધા લોકોને ફાયદો પણ થાય છે. આજે અંબાજીના મંદિરમાં એક મોટો ખુલાસો થયો છે. મિત્રો, ઘણા બધા લોકો અંબાજીના મેળાની રાહ જોઈને બેઠા હતા અને આજે ફાઇનલ ભાદરવી પૂનમ અને ભાદરવી પૂનમના દિવસે જ ચંદ્રગ્રહણ આવ્યું. મિત્રો, ઘણા બધા લોકો આ વાતને લઈને નારાજ પણ છે, કારણ કે ચંદ્રગ્રહણના કારણે તમે મંદિરની અંદર દર્શન નથી કરી શકતા. બધા ખાસ કરીને ગુજરાતની અંદર જે મોટા મોટા મંદિરો છે, અંબાજી હોય કે એના સિવાય કોઈ પણ મોટા મંદિરો હોય, આ બધા મંદિરની અંદર બપોર પછી દર્શન બંધ રહેતા હોય છે. એવી જ રીતે મિત્રો અંબાજીની અંદર પણ દર્શન બંધ છે. તો ચંદ્રગ્રહણના કારણે અંબાજીની અંદર શું ફાયદા થયા છે, શું નુકસાન થયું છે અને કેટલા લોકોને આ ચંદ્રગ્રહણના કારણે ફાયદો થઈ શકે છે, મિત્રો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણવાના છીએ. તો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, બાર મહિનામાં ભાદરવી પૂનમ એક વખત આવે છે અને આ ચંદ્રગ્રહણ ઘણા બધા વર્ષો બાદ આવ્યું છે અને એ પણ ભાદરવી પૂનમના દિવસે. તો આને લઈને ઘણા બધા શ્રદ્ધાળુઓ નારાજ થયા છે, કારણ કે એ લોકો ઘણા ઘણા કિલોમીટર ચાલીને આવતા હોય છે અને આજે માના દર્શન કરવાના હતા અને આજે જ મંદિર બંધ રહ્યું. પણ મિત્રો, આજનું જે ચંદ્રગ્રહણ છે એ ઘણા બધા સાધુઓ એવું કહી રહ્યા છે, ઘણા બધા મોટા મોટા ભક્તો એવું કહી રહ્યા છે કે આજનું ચંદ્રગ્રહણ બહુ ભયાનક છે. આજના ચંદ્રગ્રહણના દિવસે કોઈએ વગર જોતું બહાર નીકળવું નહીં, કામ હોય તો જ બહાર નીકળવું. અત્યારે હાલ અંબાજીના બધા મંદિરો હોય કે કોઈ પણ નાના મોટા જે માતાજીની પૂજા કરવામાં આવતી હોય એ બધા મંદિરો બંધ છે. અંબાજીનું મંદિર પણ બંધ છે, એ મોટા સમાચાર મળી રહ્યા છે. અને આના કારણે ઘણા બધા લોકોને સુરક્ષિત અને સેફટી પણ આપવામાં આવી છે, કારણ કે આ ચંદ્રગ્રહણ ઘણા બધા લોકોને નુકસાન પણ પહોંચાડી શકે છે. તો મિત્રો, આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.